નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મકુંડલીમાં સપ્તમ ભાવમાં જો ગુરુ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં સાતમા ભાવમાં યા તો કેન્દ્ર ભાવમાં અર્થાત દાંપત્ય જીવન, ભાગીદારી, રોજીરોટી એની સાથે સંબંધિત બાબત તથા સાથે જ વિજાતીય પાત્ર યા જીવનમાં મળનાર જીવનસાથી અર્થાત પુરુષ જાતકની જો જન્મકુંડલી હોય તો એમાં એને મળનાર સ્ત્રી પાત્ર યા પત્ની તથા સાથે જ સ્ત્રી જાતકની જો જન્મકુંડલી હોય તો એમાં એને મળનાર પતિ યા પુરુષ એના વિશેની બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય શત્રુગ્રહ શુક્રની રાશિ 7 અર્થાત તુલા રાશિ એ જ્યાં આવે છે ત્યાં ગુરુ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ ગુરુ અને શુક્ર એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. અને એટલે જ તથા સાથે જ આ ગુરુ જે છે એ બારમા ભાવનું અર્થાત ખર્ચ, વ્યય, ચોરાયેલ, ખોવાયેલ વસ્તુ તથા પોતાના મૂળ સ્થાનથી દૂર ચાલી ગયેલ પ્રાણી, પક્ષી યા મનુષ્ય એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં આવતી રાશિ 12 અર્થાત મીન રાશિ એ જ્યાં આવે છે એ ભાવનો પોતે સ્વામી થતો હોવાના કારણે એક તો પોતે જ દોષપૂર્ણ બને છે તથા સાથે જ નવમા ભાવનો અર્થાત ભાગ્ય, ભાગ્ય આધારિત બાબત તથા સાથે જ જીવનમાં ધર્મ, ધાર્મિકતા, આસ્થા યા નાસ્તિકતા એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં આવતી રાશિ 9 અર્થાત ધન રાશિ એ જ્યાં આવે છે એ ભાવનો પણ પોતે સ્વામી થતો હોવાના કારણે પત્ની સાથેના સંબંધોની બાબતમાં ખામી કે ત્રુટિયુક્ત શક્તિ એ તમને પ્રાપ્ત કરાવશે. સ્ત્રી પાત્ર પ્રત્યે આવી બાબતના કારણે જ પ્રભાવકતા તથા ઉદારતાયુક્ત મનોભાવના તથા ભાગ્ય જેવી બાબત એ તમને પ્રાપ્ત કરાવશે. કોઈને કોઈ રીતે રોજીરોટી જેવી બાબતમાં અથવા આવી બાબત મેળવવાના માર્ગમાં નિર્બળતા એ તમને પ્રાપ્ત કરાવશે અને માત્ર ભાગ્ય બળના આધારે અથવા ભાગ્ય આધારિત શક્તિ કે પ્રગતિકારક બાબત યા જીવન સ્થિતિ એ તમને પ્રાપ્ત કરાવશે. સગા સંબંધીઓ સિવાયની સાવ અજાણી વ્યક્તિઓ જેમને કહેવાય એમની સાથેના સંબંધ દ્વારા જ કોઈ પણ કાર્યમાં સારી સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ ગૃહસ્થ જીવન જેને કહીએ એમાં પોતાના જીવનસાથીની ખુશી હેતુ સારો એવો મોટો કે કોઈવાર ખોટો કહેવાય એવો ખર્ચ એ પણ તમારી પાસે જ કરાવશે. આ ગુરુ જે છે એ પોતાની પાંચમી દ્રષ્ટિથી 11મા ભાવના અર્થાત જીવનમાં પ્રાપ્ત થનાર યા પ્રાપ્ત થવા સંભવ લાભ સંબંધિત બાબત, આવી બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના શત્રુગ્રહ શનિની રાશિ 11 અર્થાત કુંભ રાશિ એ જે આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ ગુરુ અને શનિ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે અને એટલે જ નીરસતા યા નીરસ્તતા કે સાવ નિષ્ફળતાયુક્ત બાબતના માર્ગ દ્વારા આજીવિકા કે રોજીરોટી એના જેવી બાબતમાં કઠિનતાયુક્ત સફળતા અર્થાત વારંવારના પ્રયત્નથી સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. આ ગુરુ એ પોતાની સાતમી દ્રષ્ટિથી પ્રથમ ભાવને યા દેહસ્થાન જેને કહીએ છીએ ત્યાં અર્થાત લ અથવા 1 એવું જ્યાં લખેલું છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ મંગળની રાશિ 1 અર્થાત મેષ રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ ગુરુ અને મંગળ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ તમારા શરીરમાં સુંદરતા તથા સાથે જ આભા કે પ્રતિભા એવી બાબત એ તમને પ્રાપ્ત કરાવશે તથા એના કારણે જ લોકોની વચ્ચે યા જનસમુદાય કે જાહેર જીવન એમાં તમને ભાગ્યવાન યા ભાગ્યશાળી એવા સમજવામાં આવશે તથા તમારા મન અને હૃદય એમ બંને સ્થાનમાં ધર્મ પ્રત્યે આસ્થા યા ધાર્મિકતાની ભાવના એ રખાવશે. આ ગુરુ એ પોતાની નવમી દ્રષ્ટિથી ત્રીજા ભાવને અર્થાત આવડત, હોશિયારી, કોઠાસૂઝ, નાના ભાઈ બહેન અને એમનાથી મનમેળિયા લેણદેણ તથા સાથે જ સાહસ કે પરાક્રમ કરવાની ક્ષમતા એના જેવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ બુધની રાશિ 3 અર્થાત મિથુન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો એમાં આ ગુરુ અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ તમને ભાઈ બહેનોના પક્ષની બાબતમાં સાથ સહકાર કે સફળતાની શક્તિ અને યશ કીર્તિ એના જેવી બાબત એ પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.